તો જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ફરી એક અમારા નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો સૌ પહેલા મિત્રો આપણે Kirti Patel વિશુ રાજપૂત વિશે શું કહેવા માંગે છે એ આપણે સંભળાવી, પહેલા તમે સાંભળો આ.
અને આ ઠૂઠાભાઈને કહે, તમારા બધા જવાબ આપવાના છે કે એને દીકરી નાની હતી, તમને બધી ખબર હતી, છતાં પણ એ દીકરીને તમે દગો દીધો. પેલા નાની દીકરીને કાઢી મૂકી, પછી એની માને કાઢી મૂકી, અને પછી તમે માર્કેટમાં એને વગોઈ. હે અસલ રજપૂતાણી કહેવાય ને, અસલ માન મર્યાદા ને મોભા વાળી બાઈ છે ભાઈ હો. એટલે ખોટી રીતના એ વ્યક્તિને વગોવી નહીં.
અને હવે મિત્રો ઘણા બધા લોકો વિશુ રાજપૂતને તો સપોર્ટ કરી રહ્યા છે અને વિડીયો ઉતારી અને સોશિયલ મીડિયામાં મૂકી રહ્યા છે. મિત્રો તમે આ બીજો એક ભાઈ છે એનો વિડીયો વાયરલ થયો છે, એ શું કહેવા માંગે છે એ પણ આપણે સંભળાવી.
આ કે આજ સુધી ખજૂરભાઈનો વિરોધ કર્યો, અહીંયા તો કાંઈ મળ્યું નહીં, અને હવે મારા ભાઈ વિશુભાઈનો વિરોધ કરવા આવ્યો. વિશુભાઈ કાંઈ વાંધો નહીં, ઠાકોર સમાજ તમારી સાથે છે અને આવ્યું ને તો જવાબ એ ન દેવાનો. વિશાલભાઈ તો લખી નાખો કોમેન્ટમાં, વિશુભાઈ જિંદાબાદ.
તો મિત્રો આવી રીતે ઘણા બધા લોકો પણ સોશિયલ મીડિયામાં વિડીયો મૂકી રહ્યા છે, પરંતુ મિત્રો હવે કીર્તિ પટેલે પાછો ખજૂરભાઈનો વિરોધ મૂકી અને વિશુ રાજપૂતનો વિરોધ ઉપાડ્યો છે અને સોશિયલ મીડિયામાં મિત્રો ઘણું બધું મિત્રો વિશુ રાજપૂત વિશે ખોલ્યું છે. મિત્રો જો સાચું હોય ને તો મિત્રો હવે Kirti Patel બોલતી હોય છે, પણ હવે મિત્રો આ સાચું હોય કે ખોટું હોય એ તો આપણાને નથી ખબર. પણ Kirti Patel હજી પણ જુઓ મિત્રો આ જે વિશુ રાજપૂતના જે ડિવોર્સ થયા હતા ને તેના વિશે પણ આ Kirti Patel શું કહેવા માંગે છે એ આપણે થોડુંક સંભળાવી, તમે સાંભળો આ.
અને જ્યારે ડિવોર્સ થયા ત્યારે કોર્ટમાં કોર્ટની સાક્ષી એવું કીધું તું કે હવે પછી તમે આના નામથી વિડીયો નહીં બનાવતા કે આને કોઈ વગોવતા નહીં, બરાબર? આવી બધી કન્ડિશન મૂકીને ભાભીએ હસતા મોઢે ડિવોર્સ આપી દીધા કે હાલો ભાઈ કાંઈ વાંધો નહીં, હસતા મોઢે ડિવોર્સ આપી દીધા એ વ્યક્તિએ, બરાબર? છતાં પણ આ ભાઈએ ઇન્સ્ટાગ્રામ ની અંદર મેળવવાનું, એને વગોવવાનું બધું ટોટલી ચાલુ રાખ્યું.
અને મિત્રો હવે આની અંદર તમને કોણ સાચું લાગે છે, વિશુ રાજપૂત સાચો લાગે છે કે Kirti Patel સાચી લાગે છે એ તમારે કોમેન્ટની અંદર જણાવવાનું છે. કેમ કે ઘણા બધા લોકો છે ને એ વિશુ રાજપૂતને સપોર્ટ કરવા માટે વિડીયો બનાવી અને સોશિયલ મીડિયામાં મૂકી રહ્યા છે. મેં તમને આગળ સંભળાવ્યું તો ખરા જ.
પણ તોય છતાં મિત્રો, તમે કોને સપોર્ટ કરો છો એ કોમેન્ટની અંદર જરૂર જણાવવાનું છે, કેમ કે ઘણા બધા લોકો છે એ કીર્તિ પટેલને પણ સપોર્ટ કરી રહ્યા છે કે કીર્તિ પટેલ તું સોએ સો ટકા સાચી છે, તું સિંહણ છે અને આવું બધું ઘણા બધા લોકો કોમેન્ટની અંદર જણાવતા હોય છે. પણ તમારું શું કહેવું છે એ કોમેન્ટની અંદર જરૂર જણાવી દેજો. અને હવે મિત્રો, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમને બધાને મારા તરફથી જય જય દ્વારકાધીશ.